હેલો ફ્રેન્ડ્સ, હું છું નીતાબેન, Neetaben's Cooking ચેનલથી. મારી ચેનલમાં ફ્રેન્ડ્સ તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરવાની છું, શું તમે ક્યારેય ઉકળતી છાશમાં રોટલી નાખીને તેની રેસીપી બનાવી છે? તો નથી બનાવી તો હું આજે તમારી સાથે આ રેસીપી શેર કરવાની છું. પરંતુ રેસીપી બનાવતા પહેલાં તમને ગમે તો લાઇક અને શેર કરજો અને તમે મારી ચેનલને પહેલી જ વખત જોતા હો તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારી નવી નવી રેસીપીના દરેક નોટિફિકેશન તમને મળતા રહે. તો ચાલો બનાવીએ. વધેલી રોટલીને આપણે છાશમાં ઉકાળીને રેસીપી બનાવવાની છે. તો આ એક પેન લીધેલું છે અને એમાં બે રોટલી મૂકું છું. આપણે બે રોટલી લીધી છે, મેં બપોરની વધેલી વધેલી રોટલી હતી એ છે, અને એમાં આપણે એક વાટકો છાશ ઉમેરશું. અને હવે આને ગેસ ચાલુ કરી અને ગરમ થવા દેવાની છે, છાશને ઉકાળવાની છે. આપણે ગેસને આપણે સ્લો કરી દેશું અને એ રોટલી ઉકળે, આપણે ભીની થાય, છાશમાં ઉકળે ત્યાં સુધીમાં આપણે એને વઘારવા માટેનો મસાલો બનાવી લઈએ, વઘાર બનાવી લઈએ. તો એના માટે એક મોટો ચમચો તેલ એડ કરું છું એક પેનમાં. જુઓ, આપણી રોટલી છાશમાં ઉકળે છે અને આ સાઈડના ગેસ ઉપર તેલ ગરમ થવા મૂકી દીધું છે આપણે વઘાર માટેનું. તો તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં રાઈ એડ કરશું. અડધી ટીસ્પૂન આપણે રાઈ એડ કરશું અને થોડીક આપણે હિંગ, ચપટીક આપણે હિંગ એડ કરશું. એક સૂકું અડધું મરચું એડ કરશું. આ લીમડાના પાંચ છ પાંદ એડ કરશું. ગેસને આપણે ધીમો કરી દઈશું અને છ સાત કરી લસણની છે, લસણીને નાના નાના કટ કરી લીધા છે, એ લસણને એડ કરશું. અને મરચાંની એક મરચાંની કટકી છે, મોરું મરચું છે, અને એક નાની ડુંગળીની કટકી છે, એને પણ એમાં એડ કરશું. અને બધું જ સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. તો સારી રીતે આને હવે સાતળવાનું છે. ડુંગળી આપણી કૂક થઈ જાય, મરચાં અને ડુંગળી, ત્યાં સુધી આને સાતળવાનું છે. ગેસની ફ્લેમ આપણે ધીમી જ રાખેલી છે. આપણે આ રોટલીને જોઈ લેશું. તો રોટલીને હવે આપણે પલટાવી લઈએ. જુઓ, આ બાજુ આપણે પલટાવી લઈએ. તો આની ઉપર આપણે હજી થોડુંક કોરું છે તો આપણે છાશ એડ કરીએ અને આપણે એને કૂક થવા દઈએ. તો ગેસને મીડિયમ રાખીએ અને હવે આપણે આ ડુંગળી છે એને ડુંગળીને સાતળીએ, સારી રીતે કૂક થવા દઈએ.
જુઓ, આપણી ડુંગળી કૂક થઈ ગઈ છે, તો એમાં અડધી ચમચી આપણે તલ એડ કરવાના છે અને આપણે ગેસને હવે બંધ કરી દેવાનો છે. હવે આપણે છાશમાં ઉકળતી રોટલીમાં સ્વાદ પ્રમાણે નિમક એડ કરવાનું છે, કલર માટે હળદર એડ કરવાની છે અને તીખાસ માટે આપણે મોરું મરચું લીધું છે, તો તીખાસ માટે આપણે થોડુંક કાશ્મીરી મરચું એડ કરશું અને થોડુંક તીખું મરચું એડ કરશું. આ બધું જ આપણે એને એમાં એડ કર્યું છે. અને આ એક ચમચી આપણે ચણાનો લોટ છે એને ઉપર એડ કરશું અને સારી રીતે ચણાના લોટને આમાં ભેળવી દેશું. અને આ રોટલીને હવે આપણે કટકા કરી લેવાના છે. જો, રોટલીના કટકા થઈ ગયા છે અને કલર પણ આવી ગયો છે. તો આ ટાઈમે આપણે આ વઘારેલી ડુંગળીને છે એ બધું જ એમાં એડ કરી દેવાનું છે અને સારી રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. ને હવે આપણે ઉપરથી થોડીક છાશ એડ કરશું. છાશ તમને જેટલી ઠીક લાગે એટલી એડ કરવાની છે. જાડું પાતળું તમને જેટલું ભાવે એ રીતે રાખવાનું છે. અને આ ટાઈમે તમારે ટેસ્ટ પણ જાણી લેવાનો છે કે કાંઈ ખટાશ, જો કે છાશ તો આપણી ખાટી જ હોય છે, પણ મીઠું ખાંડ કાંઈ ઘટતું નથી ને એ આપણે જોઈ લેવાનું છે. અને ઉપરથી આપણે લીલા ધાણા એડ કરવાના છે અને પાછું હલાવી લેવાનું છે. તો જુઓ, આ આપણે વધેલી રોટલીમાંથી આપણી Chandan Chakori તૈયાર છે. હવે આપણે આની એક પ્લેટમાં સર્વ કરશું. જો ફ્રેન્ડ, વરસાદ વરસતો હોય અને ગરમ ગરમ ખાવાની ખૂબ જ મજા આવે. અને જો એક વખત તમે આવી રીતે બનાવશો ને તો તમારી રોટલી વધી હશે ને એક કંઈ તમે જવા નહીં દો. આવી રીતે તમે બનાવી નાખશો Chandan Chakori. આ આપણી વધેલી rotli no nasto છે. હવે ઉપરથી આપણે થોડુંક કાશ્મીરી મરચું સ્પ્રિંકલ કરશું અને લીલા ધાણા થોડાક એડ કરશું. ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. અને જો તમને આ રેસીપી ગમે તો લાઇક કરીને તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં શેર કરજો. હજી સુધી મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. ઇન્સ્ટાગ્રામમાં મારા પેજને ફોલો કરજો, મેં નીચે લિંક આપેલી છે. આવજો, બાય, ફરી મળીએ નવી રેસીપી સાથે.